Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ ટિક્કી બનાવવા માટે સૌ પ્રથમ બટેકા બાફેલા લીધા છે. તો હવે આપણે એને છોલી દઈશું. આ રીતે કરીને બધા જ બટાકા આપણે છોલી દઈશું. સૌ પ્રથમ આપણે બટેકા બાફેલા લીધા છે, એમાં આપણે બે મરચાં લીધા છે. તો હવે એને કટ કરી લઈશું. અંદર આપણે થોડી કોથમીર પણ એડ કરી દઈશું. હવે આપણે બધા જ મસાલા એડ કરીશું. તો અડધી ચમચી દળેલી ખાંડ નાખીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, કાપેલું જેટલું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક વાટકી ચોખાનો લોટ એડ કરીશું, એક ચમચી જેટલા તલ એડ કરીશું. હવે આપણા મસાલા તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે મિક્સ કરી દઈશું. અડધી અડધું લીંબુ નીચોઈશું, નીચોઈએ તો પછી કરાય. સ્વાદ પ્રમાણે લીંબુ નીચોઈશું. સ્વાદ પ્રમાણે લીંબુ નીચોઈશું. મેં અત્યારે અડધું લીંબુ લીધું છે, તમારે લેવું હોય તો આખું લઈ શકો છો. આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આલુ ટિક્કી બનાવીશું.
પછી આ રીતે આપણે આલુ ટિક્કી બનાવી લઈશું. આપણી આલુ ટિક્કી સરસ રીતે આપણે કરી લીધી છે, તો હવે એને તળી. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે એને આલુ ટિક્કીને તળી લઈશું
ચીનના તિયાનજીન શહેરમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સમિટના સમાપન બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે હોટેલ રિટ્ઝ કાર્લટનમાં એક દ્વિપક્ષીય બેઠક યોજાઈ.
આ રીતે.
આ બેઠકમાં આર્થિક સહયોગ, વ્યૂહાત્મક ભાગીદારી, ઉર્જા અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા થઈ. રશિયન રાષ્ટ્રપતિએ આ વાતચીતમાં કહ્યું કે વડાપ્રધાન મોદીને મળીને મને આનંદ થયો. ટ્રમ્પના દબાણ વચ્ચે ભારત રશિયાના સંબંધો સિદ્ધાંતોના આધારે મજબૂત રહેશે.
ગેસની
પુતિને પીએમ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા રશિયન તેલની ખરીદી પર નાખવામાં આવ્યા ટેરિફ છતાં મોદી અને પુતિન અમેરિકી દબાણને અવગણી.
આપણી સ્વાદિષ્ટ આલુ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો અમારી રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો.